ચૂંટણી નજીક આવી રહી છે, નેતાઓ બેફામ બનવાના છે, નેતાઓ વાણી વિલાસ કરવાના છે, તમને બધાને લાલચ આપવાના છે, કારણ કે આ ચૂંટણી છે અને એમના માટે અવસરનો મોકો છે. આવું જ કંઈ કર્યું છે ભારતીય જનતા પાર્ટીના એક નેતાએ, જેનાથી ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો છે, ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે. આવું તો શું બોલી ગયા ભારતીય જનતા પાર્ટીના એક નેતા કે જેનાથી ક્ષત્રિય સમાજ ગુસ્સે ભરાયો છે? હું વાત કરી રહ્યો છું કેન્દ્રીય મંત્રી ભારતીય જનતા પાર્ટીના Purshottam Rupala અને કદાવર નેતા એવા Purshottam Rupala, કે એવું તો તે કેવું બોલી ગયા જાહેર સભામાં કે જેનાથી ક્ષત્રિય સમાજ નારાજ થઈ ગયો છે. એ વિડીયો આપણે સાંભળીએ અને ત્યારબાદ તેમણે ભલામણ પણ કરાવી હોય તેવો પણ એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહ્યો છે, તેની પણ આપણે વાત કરીશું, તે પણ તમને સંભળાવીશ. એ ઓડિયો ક્લિપની અમે પુષ્ટિ નથી કરતા. એ ઓડિયો ક્લિપમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે સાહેબ બોલી ગયા છે, એ વાણી વિલાસ એમણે કર્યો છે. આ બધી વાતો છે એ આપણે સાંભળીએ. પહેલા સાંભળીએ એ વિડીયો કે જેમાં Purshottam Rupala જાહેર સભામાં શું કહી રહ્યા છે જેનાથી ક્ષત્રિય સમાજ નારાજ થઈ ગયો છે. પછી સાંભળીએ ક્ષત્રિય સમાજના એક યુવાને Purshottam Rupala કેન્દ્રીય મંત્રી સાથે શું વાતચીત કરી છે ઓડિયો ક્લિપ, અને પછી સાંભળીએ ભલામણનો ઓડિયો ક્લિપ.
અને બીજા ખૂબ રહ્યા, અંગ્રેજો ખૂબ રહ્યા, અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું, પણ એ નતા હટ્યા. આ હજાર વર્ષે રામ એના ભરોસે આવ્યો છે, એમનેમ નથી આવ્યો. તેથી એની તલવારો આગળ એ નહોતા ઝૂક્યા. ન તો નાના માણસો હતા, ન તો એ ભયથી તૂટ્યા, ન ભૂખથી તૂટ્યા, અને અડીખમ રીતે ટીક્યા. એ સનાતન ધર્મ છે. એના આ વારસદારો છો. અમને તમારા માટે માન છે, મને તો તમારા માટે ગૌરવ છે. ધન્યવાદ. ભારત માતા કી જય. ભીમ.
એ એ એ એ એ મને મળ્યા, મને મળ્યો એક ભાઈએ કોઈ કે મને કીધું ને મોકલ્યો.
હું આ બધા ગ્રુપમાં સંકળાયેલો અને ક્ષત્રિય રાજ ફાઉન્ડેશનમાં. હાલો,
હમણાં જ હું અહીં ક્યાંક દલિત સમાજમાં ગયો હતો ને.
હા, એટલે એમને તમે સાહેબ એટલી બધી આઈડિયા તમે આ બોલો એટલે અમને અમારે શું ગણવાનું એમ સાહેબ?
હા, એનો હા,
અમારા વડવાએ જે તમને બધું દીધું છે એ અમને નથી દીધું, તમે વિચાર તો કરો. આ ગિરાજદારી તો તમે સાહેબ એ કઈ રીતે તમે કહી શકો અમને?
બિલકુલ બિલકુલ બિલકુલ.
અમારા અમારે અમને હલકા પાડવાની તમારે આ આ કેવું કહેવાય આમ તો સાહેબ?
ના, એ ખોટું કહેવાય. એ એમ જો તમને લાગ્યું હોય તો ખરેખર ખોટું કહેવાય.
એમ લાગે જ ને સાહેબ, તમે આ રીતે કોઈ દિવસ એક સમાજને તમે કોઈ દિવસ ટાર્ગેટ ન કરી શકો, કારણ કે જે બલિદાની કોમ છે આજ અમારી માયુના તમે અમારા સાહેબ હજાર વર્ષ પહેલાના, આ તો તમે ઓગણીસો સુડતાલીસ પછીના તમને ઇતિહાસ છે, બાકી એક હજાર વર્ષ તમે એ આ મહારાણા પ્રતાપ એને સંઘર્ષ કર્યા છે આ ભારતને.
હા હા, જી, બિલકુલ. જી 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 જી, બિલકુલ બિલકુલ.
હવે તમે સાહેબ એવી વાત કરો એ ક્યાંથી એમ કહું ગળે ઉતરે એમ કહું.
જી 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 જી
આજ પોરબંદર મહારાણાએ અવડો અવડો આપણું રાજ્ય લખી દીધું, હું એનો ગિરાસ એનો પાયાથી બોલું,
જી જી, બિલકુલ બિલકુલ.
બરાબર?
એટલે સાહેબ તમે એક કામ કરો, હું હજી કહું છું આખા સમાજમાં રોષ છે તમારા નામનો.
જી જી
એક તમે ખાલી એક બે લીટીમાં તમે એમ કહી દો કે ભાઈ મારાથી આ ઓલામાં જરાક ઓલું થઈ ગયું છે, તો એ બદલ હું દિલગીર.
જી તમે લખીને મોકલો મને, તમે મને લખીને મોકલો બાપુ.
નહીં નહીં, તમે હું શું કહું છું,
ના ના, હું આપને કહું છું, આપને કહું છું, તમે મને લખીને મોકલો.
ના ના, તમે એ ખાલી બે શબ્દ તમે મૌખિક તમે કહી દો, મૌખિક કહી દો.
એ નહીં નહીં, મારું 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 બાપુ, મારી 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 તમે શબ્દો મને મોકલો, હું કહું,
તમે આ કામ ઓડિયામાં કહી દો કે ભાઈ મારા વતી, એટલે હું મારા સમાજના ગ્રુપમાં બધે મૂકી દઉં. એટલે
તમે મને મોકલો ને હું એ બોલી દઉં. હવે એટલા માટે કે મને આપ સૌ માટે કેટલો આદર છે ને, હું હમણાં અહીંયા ભાવનગર સ્ટેટ વિશે બોલ્યો છું, વિડીયો ક્યાંકથી ગોતીને તમને મોકલું.
ભાઈ અમને એમાં સાહેબ તમે એક બાજુ આદર હોય, એક બાજુ તમે આ ઓલો તમારો ચૂંટણીનો ઓલો તમારું ધમકાવવામાં તમે ગિરાજદારોને તમે હલકા પાડો, બરાબર.
હા, ના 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 ના, એ એ એ નહીં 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 નહીં, એ એ એ એ યોગ્ય નથી.
અત્યારે સાહેબ અમે અમારી અમે અમારામાં રોટલામાં પડ્યા છીએ સાહેબ. આ લોકશાહીએ તમારી હું હાલત કરી છે તો તમને ક્યાં ખબર નથી, બરાબર?
બિલકુલ બિલકુલ બિલકુલ, હું એમનો સાક્ષી, હું એનો સાક્ષી.
હે, લોકશાહીની અંદર હું હું તમે તમે જીવરાજ પાર્કમાં આવવાનું, હું જીવરાજ પાર્કમાં રહું છું હાલમાં.
તમે મને શબ્દો મોકલો બાપુ, તમે હું તમને કહું
અને હું સાહેબ હા હું હા તમારા ઓફિસે આવું, બોલો સાંજે તમે કયો ત્યાં આવો તો હું બપોર પછી આવું.
તો અહીંયા આવો ને, ઓફિસે નહીં, અહીં મારા ઘેરે આવો, પધારો,
તો આપ હા લોકેશન મોકલો તમે છે ને ત્યાંથી.
હું મોકલું તમને મારું લોકેશન.
હું તમને કહું બે લીટીમાં આપણે કહી દઈએ કે રૂપાલા સાહેબ વાત થઈ ગઈ છે અને હવે કોઈ સાહેબને ફોન કરવો નહીં, બરાબર?
હા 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 હા, બિલકુલ બિલકુલ
એ દિલગીર છે.
બિલકુલ, હા હા, જી
બસ એટલા શબ્દ તમે લખી દો સાહેબ, એટલે અને ચેપ્ટર પૂરું થઈ જાય.
જી જી
હવે બીજી વાર સાહેબ તમે ભલે અમારા વખાણ ન કરો તો કાંઈ નહીં, પણ અમારું જે છે એ વર્ચસ્વ જે અત્યારે રહી ગયું છે એના ઉપર છે ને સાહેબ એ તમને ખબર એ એક દરબારના દીકરા તરીકે છે ને એ ઘા લાગે, તમે સમજ્યા કે નહીં?
બિલકુલ, જી જી જી, નહીં નહીં નહીં, એ નહીં, ખોટું. જી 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 જી
કે સાહેબ હવે જે આવે એ તમે અમારા સમાજને ટાર્ગેટ બનાવે, બરાબર?
જી જી નહીં, એમાં આપણે ન હોય, એમાં મારે ના રહેવાય, એને એ લિસ્ટમાં મારે ના રહેવાય.
એ તો મેળનું સમજ્યા? અને તમે તો સાહેબ આ તમે તમારી તો બધે પ્રશંસા થતી હોય અને તમારા આવા આવા ભણે ગળે ને યાર આવા રાજકીય વ્યક્તિથી તમારે આવી ભૂલ કરો ને એ સાહેબ બોલી કહેવાય છે.
જી જી બિલકુલ બિલકુલ, જી જી, હા હા,
આજે અમે કાંઈ આજે અમારો સમાજ તમારે એ વિશે કાંઈ બોલ્યો હોય તો કયો હાલો કોઈ દિવસ, બરાબર?
બિલકુલ બિલકુલ, હા, ના કદી નહીં,
હજી અમે અમે ઢૈડા કરી છે તમારી વાહે, અમારા તમે મ્યુઝિયમ બનાવી દો, મ્યુઝિયમ બનાવી દો, મ્યુઝિયમના પાયા તમે નાખ્યા નથી કે અમે દીધું છે તો એનું કાંઈ ઉલ્લેખ નથી, બરાબર?
બિલકુલ, હાજી, જી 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 જી,
આજે આમ પબ્લિકને ખબર તો પડવી જોઈએ ને કે સાહેબ કે આ પાંચસો બાસઠ રિયાસત ભેગી થઈ ભારત દેશ થઈ બન્યો સાહેબ.
બિલકુલ, હા જી, બિલકુલ બિલકુલ.
એટલે સાહેબ તમે છે ને હું અમે બપોર પછી હું દિગ્વિજયસિંહ બે તમારી પાસે આવી અને મળીએ તમને.
સારું, હું હું અહીં પાછો આવું ને, હું એક જાઉં છું ગામડે, ત્યાંથી પરત આવું એટલે તમને કહું, અને મારું લોકેશન મોકલાવું.
અને હાજી પાકું પાકું સાહેબ, ભલે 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 સાહેબ, ઓકે ઓકે.
આપનું શું નામ લખું?
મારું નામ પૃથ્વીરાજસિંહ ગજેન્દ્રસિંહ જેઠવા, બરાબર?
ઓકે, ભલે, હા, ભલે ભલે.
હાજી સાહેબ, ભલે, જય માતાજી.
હલો
હલો.
હલો,
હા, બોલો, કોણ?
કોણ બોલે?
તમે
હા, ગોગુબા બોલું સાહેબ,
ક્યાંથી?
રાજકોટથી.
હા, બોલો બોલો, જય માતાજી, જય.
જય માતા જય માતાજી. મેં કીધું કંઈક ઓલા પરસોત્તમ રૂપાલાનું કંઈ છે કંઈ વિડીયો કંઈ?
હા હા, હું આપણે પેલો વિડીયો હતો ને જે પેલો સ્ટેટમેન્ટ વાળો,
હા હા જી જી.
કે રાજા રજવાડા વાળો ને બેટી વ્યવહાર વાળો બધો અંગ્રેજો સાથે.
હા, એ મેં સાંભળ્યું અત્યારે. મેં સાહેબ તમે જે ઉતાવળું બોલી ગયા, હવે ચૂંટણી છે ને, મને કે ભઈલા તમે બાપુ કેવું પડે, મને ફોન આવ્યો સમજ્યા.
હા હા હા,
મેં કીધું મારા ભઈલા છે તો કહી દઈશ. કીધું સાહેબ હવે તમે બોલવામાં જરાક થોડુંક આમાં શું છે, ભાષણમાં કીધું સાહેબ ભાષણમાં થોડુંક ધીરપ રખાય એમ.
ફેરવું હા બસ. ના ના, એટલે મેં બી એમને કઈ આડાઅવળી આપણે વાત ન કરીએ. જો આપણે સમજદાર માણસને બી એમનું એમનું કામ લઈને ધંધો લઈને એમની રાજનીતિ લઈને બેસેલા, પણ આપણે આપણે એમને ક્યારે ફોન કરવો પડ્યો સાહેબ?
જી હા, એટલે એ હા મેં કીધું મેં કીધું ભઈલા એ એટલે મેં કીધું સાહેબ ભૂલ થઈ.
હા
મને કે સોરી ગોગુબા કયો ભઈલાને કે મારી ભૂલ થઈ.
હમ હમ
આ આવડો બધો ચિમોતેર વર્ષનો. મેં કીધું સાહેબ બોલ. અમે રાતે કોઈ કાર્યક્રમ ભેગા જ હતા સમજ્યા ભાજપમાં.
બરાબર. ના ના, આપણે એમ મારે જોડે એમનો નંબર નહોતો બાપુ, હું તમને વાત કરું, મારા જોડે એમનો નંબર ના હોય કારણ કે આપણે જરૂર જ ના પડે એમની.
અને પછી જી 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 ના ના ચોક્કસ ચોક્કસ.
આપણા સમાજના ભાઈઓ, હા, આપણા સમાજના ભાઈઓ ઘણા છે જેની જરૂરત આપણા જોડે પડે અને આપણા જોડે નંબર એમના છે. બીજાનો શું કામ નંબર રાખવા પડે?
જી જી સર.
આ તો નંબર ક્યારે લેવો પડ્યો એમનો કે એમનું સ્ટેટમેન્ટ આપણા સમાજ વિશે આવું આવે તો.
ના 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 બસ હા એ મેં જોયું, મેં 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 સાંભળ્યું.
અને તમે એમની હારે તમે એમની હારે રહો છો તો તમને પણ એમનું પેલું હોવું જોઈએ કે અમારે હારે આ લોકો રહે, આ ભાઈઓ રહે, તો અમારે એમનું સ્ટેટમેન્ટ આવું ન અપાય.
મેં જી ના ના ચોક્કસ સાહેબ. એ મેં કીધું સાહેબ સોરી, હવે ભૂલ થઈ સાહેબ. મેં કીધું તમે બોલો.
કારણ કે આમાં કેવું થાય, આમાં અત્યારે હાલ સિઝન સિસ્ટમ કેવી છે?
હા જી હા જી હા ના ના સોરી.
ઓકે, આપી દો, વીસની પેક કરો.
જી જી હાજી સર.
હલો, આમાં કે આમાં કેવું, જો હમ જો હું રાજનીતિમાં હોય ને તો હું આપણા કોઈ બી બીજા સમાજમાં જાઉં ને એનું જ ગા ગા કરતો હોય, ત્યાંથી ત્યાં જાઉં ત્યાં પેલા સમાજનું ગા ગા કરું. અત્યારે સિસ્ટમ આ થઈ ગઈ છે બધી જગ્યાએ.
સાચી વાત. હા રાજકારણ
પણ ગાવાનો વાંધો નહીં, હું તો એમ કહું ગાવો નહીં, કૂદકા જ ભરો, ડાન્સ કરો, મોજ કરો, તમે મસ્તી કરો, પણ તમારા બીજા સમાજનું સારું બોલીને બીજા સમાજનું કાપવાનું ક્યાં આવે?
નો જ નો જ નો જ કરાય. સોરી સોરી.
હા, ગમે તે સમાજનું સારું જ બોલો અને સારું જ કરાય કરો, પણ બીજા સમાજનું સારું બોલો બીજા સમાજનું કાપી ગાલો.
ના ચોક્કસ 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 સર. એક દી રાજકોટ પધારો તો મારું ઈશ્વર્યા પોસ્ટ હોટલ છે.
હા હા હા, બરાબર બરાબર.
રાજકોટ તાલુકા પંચાયતનો પૂર્વ પ્રમુખ હતો હું ભાજપમાં અને મારો બાબો છે ડેપ્યુટી મેયર.
બરાબર, આપનું નામ?
જી મારું નામ ગોગુબા છે સર. જી
જાડેજા?
હા જાડેજા. જી સર.
જી જી જી, ઓકે ઓકે, ભલે
મારું મારું ઘંટ મારું ઘંટેશ્વર ગામ છે બાજુમાં, રાજકોટની બાજુમાં સાહેબ.
ભલે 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 ભલે. આપણા ગ્રુપ
અને અમારા વિસ્તાર અમારા વિસ્તારમાં આવે સમજ્યા. એટલે પહેલાને કહી દઉં ભૂલ, સોરી કીધું ભૂલ થઈ ગઈ.
એવું છે એમ ને?
જી
આપ કયા ગ્રુપમાં છો? ક્યુઆરટી વાળા કે સિપલસી વાળા?
ક્યાં શેમાં?
તમે કયા ગ્રુપમાં છો?
અમે બીજેપીમાં છીએ. જી.
ઓકે.